જય અંબે વિદ્યાલય ખાતે સિનિયર કેજીના વિદ્યાર્થીઓ માટે પદવીદાન સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું શહેરની અંબે વિદ્યાલય ખાતે શાળાના સરદાર પટેલ ઓડિટોરિયમમાં સિનિયર કેજીના ગુજરાતી તેમજ અંગ્રેજી માધ્યમના બાળકોના પદવિદાન સમારોહનું આયોજન અંબે ગ્રુપ ઓફ સ્કૂલ્સના ચેરમેન અમિતભાઈ શાહ કેજી વિભાગના ડિરેક્ટર ભાવના બેન શાહ તેમજ અંબે વિદ્યાલયના ડિરેક્ટર વિવેકભાઈ શાહના માર્ગદર્શન હેઠળ આયોજન કરવામાં આવ્યું હતું જેમાં બાળકોને પ્રમાણપત્ર તેમજ ગ્રેજ્યુએશન કેપ આપી સન્માનિત કરવામાં આવ્યા સાથે સાથે બાળકો વાલી મિત્રો અને શિક્ષક મિત્રો શાળામાં વિતાવેલ વર્ષો દરમિયાનના પોતાના સંભાળણા અને અનુભવો વિશે જણાવ્યું હતું જુનિયર કેજીના બાળકો પોતાના સિનિયર સહ અધ્યાયો માટે શુભેચ્છા પાઠવતી રંગારંગ રજૂઆતો પણ પ્રસ્તુત કરી હતી उिस मदर वन इन डॉट एडमिशन इन दिसन द Experience and uh, gratitude for the entire school. Um, the teachers and management team have always been available and have actively responded to my concerns. Thank you. And as a working mother, it is not easy to be a, uh, to take part in all the activities. But uh, teachers were quite supportive and made it possible for us to be involved in. And. Uh, we appreciate your patience, dedication, you and the countless fun activities you plan that make the, the